અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Ahmedabad શહેરના ઘીકાંટા વિસ્તારમાં કોર્ટની સામે એક નાની બાબતે શરૂ થયેલી બોલાચાલી ઉગ્ર ઝઘડામાં ફેરવાઈ ગઈ. રીક્ષા ચાલક અને એક એક્ટીવા ચાલક વચ્ચે થયેલા ઝઘડામાં એક્ટીવા ચાલકને ઢોરમાર મારવામાં આવ્યો હતો, તેમજ ત્રણ એક્ટીવા વાહનોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, એક્ટીવા ચાલક તેમના મિત્ર સાથે ઉત્તરાયણ માટે દોરી લેવા ગયા હતા. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ રિક્ષા ચાલક સાથે સામાન્ય અડી જતા મામલો શરૂ થયો. આરોપ છે કે રિક્ષા ચાલકે અપશબ્દો બોલતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. તેઓ રિક્ષા ચાલકના વિસ્તારના હોવાનું જણાઈ આવતા એક્ટીવા ચાલક પર હુમલો કર્યો હતો. ઘટનામાં ભોગ બનનાર ટુ વ્હીલર ચાલકે તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા રિક્ષા ચાલક સહિત અન્ય સામે ગુનો દાખલ કરી વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. આ ઘટનાએ શહેરમાં જાહેર સ્થળોએ વધતી ગુંડાગર્દી, હિંસા અને રોફ જમાવવાના બનાવો અંગે ફરી એકવાર ગંભીર ચિંતા ઊભી કરી છે.
Ahmedabad કોર્ટની ઘી કાંટા કોર્ટની સામે અહીંયા ત્રણ ચાર છોકરાઓ પતંગની દોરીના ટેલર લેવા આવ્યા હતા. અહીંના રહેવાસીઓએ, હવે એ કોણ છે અમે લોકો નથી જાણતા, એ લોકો રહેવાસીઓએ છોકરાઓને માર્યા ને એ લોકોની ગાડી કેવી રીતે તોડી નાખી છે ખાલી તમે જોઈ શકો છો. ગાડીઓનો ભૂક્કો કરી નાખ્યો છે અને સીટ પણ લઈ ગયા છે. અને જે છોકરા હતા એમના વાલીઓ આવ્યા છે અને એ લોકો 100 નંબર કરીને પોલીસે બોલાવી છે. હવે પોલીસ એમની કાર્યવાહી કરશે.
આ પાછું આપણે શાહપુરમાં લાગે.
આ શામાં લાગે છે?
આ કારંજમાં લાગે.
આ એરિયો કારંજમાં લાગે ને, તો કારંજ જ ગણાશે.
આ જે અહીંથી રોડ છે એ કારંજમાં લાગે છે, અંદર શાહપુર લાગે.
હા, બરોબર.
તમે કામ કરો, આપણા છોકરાઓ જે છે તેને કારંજ બોલાવી લો, આપણે કારંજ જઈએ.
પણ આ હવે આનું કરીશું શું? તમે શું કરશો હવે?
ફરિયાદ દાખલ, ગુનો દાખલ થશે,
ફરિયાદ તો દાખલ કરીશો, ગુનો દાખલ થશે, આની કાર્યવાહીમાં એ લોકોને પકડો છો કે એરેસ્ટ થશે ને?
એરેસ્ટ તો થશે જ ને, કેમ ના થાય? ગુનો કર્યો છે એરેસ્ટ નહીં થાય.
હવે અમને ખબર નથી કોણ છે, અમે લોકો ચહેરા તો સીસીટીવી છે ને.
સીસીટીવી છે, બધું જ આવી જશે, બધું જ આવી જશે, કંટ્રોલના છે, સોય દેખાશે.
ઓકે ઓકે, ઠીક છે. હવે પોલીસ એ લોકોની કાર્યવાહી કરશે.
આપણે અત્યારે કારંજ પોલીસ જ જતા રહી.
કારંજ પોલીસ સ્ટેશન
છોકરાઓ
તમે કારંજ આવો છો કે તમે
આપણે કારંજ જ જઈએ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.